સીતારામ દાયરાની, કી છો બધા મજામાં ને? કામકાજ તો બધું છે ઢોરનું, હજી વાહિંદા એક બાકી છે, બીજું બધું કાં કરી લીધું. આછા ટાઈટ એકદમ છે, સ્વેટર પહેર્યું તો જો માથી લુંગી ઓઢવી પડે, કાઢવાર મરજી નથી થતી એવી ટાઈટ છે. આગમ તમારે બહુ લાગે કાવ કે પીતવાળું રહ્યું, આગમ ખોળ રહ્યું, આગમ પછી કુડીયું પાણી આવતું હોય એટલે ટાઈટ બહુ લાગે, ટાઈટ ઉઠતી જ નહીં. પછી હું હાલે એ હું જોવાઈ ગયું બધી નહીં વરાઈ ગયા, એક ધારી હું તો છે વારવાનું, એક વારે નાખા. પછી મિરચાની લીસુની રજા છે, રવિવાર છે તે નહીં ઓલે કાંઠે જઈને ખાતર નાખવા જાવું તો હે ઘડીક કરીએ તો એવી અધૂરી રહે, હવે એક થાહે ત્રણ છે થાહે, બે તા કરેલી હતી ને બે માં જે થોડીક અધૂરી છે, એટલે કાંઠે જવું જોઈએ તો વરે અટાણે ટાઈમ નહીં જડે, નકર વરે ઘડીક વાર કરી હું ચાલુ કરી દઉં. પાછું લુગડાને ધોવાનું હોય ને ઘરમાં કામકાજ ચાલતું જ હોય એટલે એક લઠી ત્યાં બેહાય નહીં. ભીહું જો ઉપયોગ કરા પાડ્યું તો ગમાણમાં સડે ગયું, ટાઈટ છે તે. હવે તો ઉપયોગ ઘણી બાંધીએ તો એ સડે જ જાય ગમાણમાં. ઓલી એક જો બેહે ગઈ ગમાણમાં, બોસ દેખાય રોગું. આ તો નથી સડતી, ઓલી એક જ સડે. ગુંગણ જો બાંધ્યો પણ ટાઈટ તોય બહુ છે. ગુંગણ છોડે નાખા એવું કોદરા ઢોળે ના પછી વારવા મોઢા આગા દૂધ દેવા. એટલે હું આવવાને તો વાહિદાન કરી લ્યો, પછી પેલે કાંઠે વેને ત્યાં જઈએ તો ખાતર ન ખાઈ જાય, મારે જ પાણી સડે જાય. તો પછી ફેરવાઈ ગયું, ભૂકો નખાઈ ગયો, બધી એને ઢારિયામાંથી અટાણે બાણે લઈ લીધું, બધી જો નાખી દીધો ભૂકો. એ વાહિદા એક રહ્યા, એ બસ વાહિદા નાખવા માંડીએ.
ઈસુબેન જો હીરાવે નાસ્તો કરે સવારનો વહેલો વહેલો, રોટલી ને ચા ખાય. મારા મા જો પાછા ચા ગરમ કરે. રામ દાયરાને બસ જો ઘઉંમાં પાણી હાલે ખાતર નાખવાનું કામકાજ ચાલુ કરવું જોઈએ. ખાતર ભરી લીધું આમાં, સીપિયા તો છે ને લોટિયામાંથી મોકલી ત્રણ ઠેલી, ટેલરમાં પૂરું થઈ ગયું. જો અડધી ઠેલી એક છે, અડધી પૂણી ઠેલી છે નહીં, બાકી બધું પૂરું થઈ ગયું. વાડીથી હારવાનું છે. સીપિયા એક જણ ભાઈ લેગો, આજ ફોન કર્યો, મૂકે જાય ને તો રૂંઢે ખાલી વાડી છે. તો કહ્યું એમાંથી વાયામાંથી હાથી હારવું જોઈએ અને કાંઠે તો ટ્રેક્ટર પૂગે જાય, એટલે અમે ફોરેન ટ્રેક્ટર પૂગાઈ નથી. આ ચાલે ના હોય તો સાહેબ કે લીધો હોય કે
આ લઈને આવી મારું કામ હે પૂરું કરવા દેતા ને ધડક્યું કરી બે કેટલા દીથિયાની અધૂર્યું રહે જાય. થોડીક બાકી છે, બે તા પૂર્યું થવા આવ્યું, હવે એક થાહે તો થઈ જાય.
ટ્રેક્ટરે અટાણે માન માન ઉપડ્યું ટ્રેક્ટર, ટાઈટ લાગે.
તો તો
એરવાલી જો આથી ખોલે, હાથ રાખ્યો એરવાલી એમ તાર ઉપડ્યું.
ટાઈટું બહુ પડે ને હમણાં તો પવન
હમણાં કામ પડ્યું તો કેટલા થયા. અકાન તો છે ને આમાં કારક બધા આટા ફેરામાં હાલે, ખાતરમાં પાણી ટાંકો સારું હોય ને એમાં હાલે.
એ નેદવાન તો હમણાં કામકાજ બહુ ને થોડાક દી પછી પાછું નેદવું જોઈએ.
દવા હાટો છે ને, દવા હાટો બપોરે આવી ગયા જ, મૂલી આવી ગયા બે જણા બપોરે છાંટવાની છે.
વિશુને કીધું ગાય તે વિશ્વાસ ન આવી, આજ રજા હતી પણ હેતું ને બે રમતી હતી. એ વાલો હાલવા માંડી 10:30 થેગા, એકતા થઈ જાય છે વાડીએ પૂછ્યું તો.
વર્ષમાં બધું મેં જો ખેતરમાં પાણી છાંટવાનું ફેરવી નાખ્યું કે બધું એક કટકો સેવ જોયા કે લીધી જાય બધું ફરાઈ બધું પાણી છાંટે ફોન આવે તો નહીં. હવે ત્રણેય ધમાલ કરે આંબામાં બેહેન છે કેરીઓ ટાણે નેતામાં વિશુ
મોર આવી ગયો.
મોર આપણે આવ્યું ને આવે તો ઘણે ઠેકાણે ટાણે. એક દિવસ જુનાગઢ ગયો તો દેખાતો હતો બધે.
કોયલું આવ્યું, મોર આવી ગયો.
હા શીકડીમાં જલસા કરે રણે અને મા જાણે હાઠી ભાંગે ઉતરે જ હાલો આવ્યો
તમારે બે હું થપટ મારો ને વિશ્વાસ.
ભાંગે તો મારે માય
કોયલું આવી આવ્યું આપણા દેશમાં નથી એમ મોર આવી ગયા આંબામાં. આ ઠહાણા સેલના કઈક વ્યાંગા ને કઈક ઠહાણા આવે.
કીક આવે ને કીક વૈયા જાય તો અહીં જોઈ ને આ દારૂ તો આપણે જ છે આવ્યું ને જા શીકડી ભરવા કાપી દીધું નીચે.
આપણે નાખી હતી ઈ જ છે, પણ આપણી ન નાખી એવું વાંધો તો તણાઈને નીકળે ને આ થોડી રહી ગઈ, બીજી બધી હજી તણાઈ ગઈ.
હા
છેલ્લે એવી આવે છે ને જોરીથી હાથે. આ તો આનો છે ને તાપ બહુ ખમે તાપવામાં ઓલા એની રોટલા ચડે જતી.
મારે પાણી જવું તો લાઇટ વાટ જોવો તો ના વાડી આવ્યો ત્યાં વાડી પીગો ને બરોબર લાઇટ આવે, વાડી પીગો ને લાઇટ આવે બરોબર. એ તાતે હારો થાય અમે કઠે છે પાણી જાય સેટ વાર કલાક ના બેઠો વાટ તો નાથી આ પીગો ને લાઇટ આવે તો કે કુમરો મારા પછી હેલ જાય ને બંધ કરતો હોય બીજું કામ આવી ગયું.
લીંબુડી તો હુકાઈ ગયું. વરે પાછા
ગામમાં મારે જવું તો કામ હતું
પાણી ઉતરે જવું પડે એ ઉપાધિ
એ તો કે ને પલ્લો થાય હરો હોય ખેતરું પીએ ગયા એટલે પણ હેઠે ને હેઠે જવું પડે, આડે તે કીધું નીકળે નથી. એવું બધું છે આમાં કામકાજ હાલે બધું. હા
બાયુનું કરે ને ખાણું બર્તન ને
હેઠી ઉતરે જાય હાલો વાંધો નહીં. એક આ સીકડી ઉતરી છે પરવા કાઢી નાખે.
આ ટીપો હે હા, એ ટીપો ઈ તો આ ઉતરે છે.
હા હારે હાર ઉતી હારો ચાર ત્રણ છે એક આ ઉતી એક ઘાટ નાખે થળિયું જાર્યું છે.
આ કાં ત્યાં ખુલ્લું.
ભીહું બે ત્રણ વેચી નાખી, પારવાણ છે ઢારિયામાં. અને અહીં એક બાર ભેગા લાઈન હોય, અહીં એક ભીં છે ને બીજા અહીં સિલર છે.
વાગે ગયા જો બધા ઢોરને ફેરવે લીધા માલી ગમ. આ ધારિયા લેવાનો તો એણે આ બધાને લઈ લીધા. બીજા માલી ગમ એ જો વાહિદાનું હાલે બધું નાખવાનું. આજ લુગડાને ધોયા, નાયા ધોયા, થોડુંક મોડું થઈ ગયું. સ્વેટરને જો બધા ધોયા, ટાઈટ હતી, પછી બિસ્કોટ પહેરી લીધો. એટલે લીલું છે, હુકાણું નથી, કારણ કે પવન થયો તો આ તો એ રેત બદલે ગઈ, તડકો હતો. દવા છાંટવા તો આવ્યા બે મજૂર દવા છાંટે, બપોર પછી આવ્યા હતા. દવા છાંટવાનું કામકાજ હાલે જીરામાં. આ નવરાનું તો પાણી હાલે ને કદાચ કે છાંટે લે. એક જો આ હાલે છાંટવાનું, કાકમ હાલે. બસ એવું હાલે. હું વાહિંદા વારતી હતી, વાહિંદા વારે ન ખાઈ જાય તો આગળ પીહું ટાણું પઠે જાય, હા ચડે જાય. આણે જાવું એવું ગામમાં પાણી ટાંકો ભરવા, પાણી ફેર્યું એવું તે પાણી ટાંકો સીપિયામાં ભરે આવીએ, પાછો મુકાઈ જાય, નકર તો બે ટાંકા જોઈએ એકમાં ખાલી કરવો. એક ટાંકો સીધો લઈને પાણા મૂકાય ને પાણામાંથી સીપિયા મૂકે જઈએ. પછી હું હાલે કામકાજ. અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, કંઈ કર્યો ન હોય તો.
વિશુબેન જો ખાટા ખાટા બોર ખાય, ઓલે કાંઠે ભેગી આવી અટાણે કે હાલો હું ઘુમરો મારે. કાલે તો ભાઈ પાછું ભણવા જવાનું છે. આજ તો ઘુમરો માર લે, અઠવાડિયામાં બે દી ઘુમરા માર લે કે ના કે ના ના. લાઈટ આવીને આવી પછી દેવ કાલે ક્યારે ફેરવે તરત આવતા રહીએ પાછા.
એ તો મીવા આવું તો નો.
એ તો નહીં આવું હું રાડું નાખતી, ખબર છે ને?
હા.
ઠીક મારે વિસુ બગુન ભાગે.
હા.
બોર સારું છે, આવી બોર સારું છે. ના ના.